જય માતાજી. આજનો વિષય છે અરીસો, દર્પણ, આભલું, જે બતાવવાનું છે. શરૂઆત મારેથી કરું, પછી આગળ બીજેથી કરું. હાલો, જય માતાજી. હા, માતાજીનું વાયક છે ભાઈ. હા, પરમદી હાલતું છે. કલાકાર કલાકાર તો ભાઈ જયંતિભાઈ ને અરવિંદભાઈ ને પારસભાઈ ને જગ્ગુભાઈ ને એવા બધા આવે છે. હા, પણ ના ભાઈ ના, જીવરાજભાઈનું બજેટ આપણું નથી. આ ચાર પાંચ કલાકાર આવે ને તો એના અડધામાં પતી જાય છે. એટલે જીવરાજભાઈનું માંડી વાર્યું છે. એટલે પણ મેં કહી દીધું છે. એમ નહીં, પૈસા નહીં થાય તો તમે કેટલાક ઉડાડશો? જીવરાજભાઈને જેટલા દેવાના થાય એના અડધા તમે ઉડાડશો તો કાંઈ વાંધો નથી. તારે હાલો, આપણે આ બધા કલાકાર ના પાડી દઈ, જીવરાજભાઈનો કોન્ટેક્ટ કરી, બરોબર? હા, વાંધો નહીં, હાલો તમે કરો. હાલો, હું ઓલા કલાકારને બધાને ના પાડી દઉં. તમે પૂછી લીધું ખાલી તારીખ છે ને? હા, તો તમે તારે હાલો, તમે ગોઠવો તમે તારે. હું ઓલા કલાકારને બધાને કીધું છે ને ના પાડી દઉં. જોયું ને મિત્ર, આ મારો અનુભવ, મારો પોતાનો બનાવ. બે હજાર ચૌદ મારા પોતાનો માતાજીનો માંડવો, બરોબર? હવે મેં કેની હારે ચર્ચા કરી છે એ જાહેર નથી કરતો. હોય તો મારા સગાવાલા હોય, મારા મિત્રો હોય, બરોબર ને? આ મારો અરીસો છે. હું કોઈનો સપોર્ટ નથી કરતો, કોઈનો વિરોધ નથી કરતો. આજનો વિષય જ અરીસો છે કે આ અરીસો છે આપણો. અરીસામાં જોઈને ત્યારે આપણું પ્રતિબિંબ આપણું દેખાય. આપણે તો બધા એમ કહી કે આપણે આમ છે તેમ છે, પણ હાસુ તો અરીસો જોઈને ત્યારે થાય, બરોબર? હવે સમાજનો અરીસો બતાવું, બરોબર? સમાજનો અરીસો બતાવું, એમાં એમાંય ફોન જ કરીશ. હાલો, હા જીવરાજભાઈ, ભાઈ માતાજીનું બધું મંડાણ થઈ ગયું છે, હવે તારીખ નીમવાની બાકી છે. તમે કયો એ તારીખ નીમી તમ તારે? ભલે અમારે તો બધું જોઈ જોવાઈ ગયા છે, બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે બધું, ભાઈનો મેરે થઈ ગયો, બધું જોઈ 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 ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ તમે કયો તે દી કે દી પાંચ દિવસ પછી? હા હા, વાંધો નહીં, હાલો પાંચ દિવસ પછીની તારીખ નક્કી કરી હતી. હાલો, તારીખ તમે લખી લ્યો. જોયું ને મિત્ર, આ આપણા સમાજનો અરીસો છે. હું કોઈનો વિરોધ નથી કરતો, સમાજની ખોદણી નથી કરતો. આજ અરીસો બતાવું છું કે કોઈનું સમર્થન એ નથી દેતો, બરોબર? અરીસો બતાવું છું, આપણા સમાજનો અરીસો છે. પછી ગલી નાકે જે બધા બેઠા હોય, ચર્ચા કરતા હોય, અને યુટ્યુબમાં વિડીયો જોતા હોય, હવે એમાં નેવું ટકા વિડીયો જોવાતા હોય આ ભાઈના, દસ ટકામાં બધાય કલાકાર હોય, બરાબર. આજ તો બહુ મજા પડી ગઈ, પ્રોગ્રામમાં ગયા હતા, સારું ગયું. આજ તો ભાઈ આ ગરદણી બોલાવ્યો હતો તો ઉપરા ઉપર બે ચાર પ્રોગ્રામ હતા, તો આજ તો કાંઈ ગાયું જ નહીં, ખાલી ભૂવા ધોણાવીને ભાઈ ઊભા થઈ ગયા. આ સમાજની હકીકત જ છે હો જીવરાજભાઈ માટે, કે જીવરાજભાઈ આજ બહુ સારું ગાયું, તો કાલે બીજે પ્રોગ્રામ હોય ને, આજ જીલણિયા ન ગાયા, વાર્તા ન કરી, ભૂવા ધોણાવીને ઊભા થઈ ગયા ખાલી. કાયમ પ્રોગ્રામ ઢળે, કાયમ પૈસે રડે, તો પછી થાકી જતા હોય તો પછી ક્યાંથી કોઈ જીલણિયા ગાય. આ સમાજની, આપણા સમાજના નવયુવાનો જે ગલી નાખે પાન પાનને ગલીને બધા બેઠા હોય ને, એનો અરીસો છે. એટલે આ અરીસા છે આપણા બધાય. હું નથી કહેતો તમે કોઈ સમર્થન કરો, હું પોતે નથી કરતો, બરાબર. બે હજાર ચૌદમાં મારી ત્યાં પ્રોગ્રામ કર્યો, પછી અમે એક બે પ્રોગ્રામ બીજા ગરદણીના કર્યા હોય. પછી અમે જ્યારે ચાલુ કર્યું ને ચાર વર્ષ પહેલાં, ત્યારે આટકોટ કોરિયાનો માંડવો કર્યો, અને એ મારા કાકા થાય છે કાવીઠિયા, એને મને પ્રોગ્રામ પ્રોગ્રામ આપ્યો હતો, પ્રભાતભાઈ કાવીઠિયા, એને મને પ્રોગ્રામ આપ્યો હતો. એ ત્યાં જોશી હતા, એના હગાવાલા હતા, એને પ્રોગ્રામ આપ્યો હતો, બરાબર. અને હમણાં છ મહિના જેવું થયું છે ત્યારે અમારા ગામમાં પ્રોગ્રામ હતો, અને એ અમારા કટોણિયામાં હતો. અમારા માની લ્યો ને કટોણિયા છે, અમે ખાંગરવાળા છીએ, પણ મામા મોહાર છે અમારા, મારા મામા મોહાર થાય, મારા બાપુના મામા મોહાર થાય, એટલે અમારે એના નહીં બધું, એટલે અમારા ઘરના જ નહીં બધું એવું હોય, એટલે એ પ્રોગ્રામ એક હતો. એટલે ચાર વર્ષમાં મેં બે પ્રોગ્રામ કર્યા, બરાબર. મારા ખુદના હારાનો પ્રોગ્રામ હતો તોય મારી પાસે શૂટિંગ નથી આવ્યું, તો હું સમર્થન ક્યાંથી કરું? પણ આ તો અરીસો બતાવું છું કે આ અરીસો છે આપણા સમાજનો, બરાબર. બાકી સાહવાવાળા તો લોકમાં ઘણાય છે, એમાંના એક રાજુભાઈ મહેતા બ્રાહ્મણ છે. કાલે મારા એક વિડીયોમાં કોમેન્ટ આવી, વિડીયોનું નામ છે હુયાણ ઓલા જણનારીમાં જોર ન હોય તો હુયાણી શું કરે. મેં કોઈનું નામ જ લીધું નથી એમાં. રાજુભાઈ મહેતા ને વિડીયોમાં ખબર પડી ગઈ કે આ કહેવા શું માંગે છે, પણ આપણા સમાજમાં કોઈને ખબર ન પડી. રાજુભાઈ મહેતાએ કોમેન્ટ કરી, મને સારું લાગ્યું, મેં ખાલી જય માતાજી કીધું. અને એ જીવરાજભાઈના સાહક છે. હોય ભાઈ, આપણામાં સાહસ સાહ સાવવાળો હોય આપણા સમાજમાં, એમ અન્ય સમાજમાં પણ હોય, એમ આ એક બ્રાહ્મણ સમાજના છે. એટલે ખૂબ ખૂબ આભાર ભાઈ રાજુભાઈ મહેતા, તમારા જેવા લોકો અમારા વિડીયોમાં કોમેન્ટ કરે તો એ અમારા ભાગ્ય કહેવાય. એક તો તમે ભૂદેવ છો અને પાછા મેલડીમાંના ભગત છો, તમારી જેવાની કોમેન્ટ અમારે સોનામાં સુગંધ ભળે એવું થાય. તમારો ખૂબ ખૂબ આભાર.
એટલે ભાઈ જે વિવાદ હોય એ વિવાદ સમાજ લેવલે પતે, કોઈ ફેસબુકમાં પતે નહીં. અને બીજું મારે કહેવાનો મતલબ હતો કે પરમદી મને ફોન આવ્યો હતો જેતપુરથી, તમે અમને સમર્થન આપો, બરાબર? સમર્થન નાયત વ્યવહારે બધી નાત ભેગી છે, નાયત વ્યવહારે ભેગા કરો, બધી નાત ભેગી છે. બાકી સોશિયલ મીડિયામાં નહીં. સોશિયલ મીડિયામાં તો મારા વિડીયો જેમ જોવે એમ અન્યને જોતા હોય, મનોરંજન માટે જોતા હોય. આ વિડીયો હું બનાવું છું તો એ મનોરંજન માટે બનાવું છું, કોઈના સમર્થન માટે નહીં. સમર્થન આપો, મેં કીધું વાંધો નહીં, તમને સમર્થન આપું. જો ભાઈ આ નાયત નાયત વ્યવહારે સમર્થન આપવાની વાત છે. પછી મેં પર્સનલી લીધું, તમને પર્સનલી હું સમર્થન આપું, બરાબર? તમે કયો એનો વ્યવહાર હું બંધ કરી દઉં, બરાબર? તમે એમ કહો કે Ramji khangarvala અહીંયા વ્યવહાર બંધ કરી દે એટલે હું બંધ કરી દઉં. મારા પાસે રેકોર્ડ છે, એ લોકોએ સામેથી કીધું કે રેકોર્ડ થાય છે, એટલે હું એ પ્રમાણે બોલ્યો. તમે કયો એનો વ્યવહાર હું બંધ કરી દઉં, તમે કયો એને હું બોલાવું નહીં, પણ કાલ સવારે મારે કોઈને વાંધો પડશે ત્યારે તમારો વ્યવહાર બંધ કરવો પડશે. એટલે એમાં વાત ન મેળવી, કારણ કે આપણે સામે વ્યક્તિને આપણો વ્યવહાર આપણો વ્યવહાર બીજા હારે બંધ કરાવવો છે, પણ એને પોતાને બીજા હારે વ્યવહાર બંધ કરવો નથી. તમે તમારા દુશ્મન હારે વ્યવહાર તમારો મારો બંધ કરાવવા માંગતા હોય તો મારા દુશ્મન હારે તમારે વ્યવહાર બંધ કરવો પડે. આ સામાજિક, તમે કોઈ માનો કે ન માનો, પણ હું માનું છું. એટલે મહેરબાની કરીને મને કોઈ ફોન કરો કે સમર્થન માટે કે ભાઈ સમર્થન હું સમાજ લેવલે દઈશ, નાઈટ ભેગી થાય અહીંયા બધે સમર્થન તમને આપીશ, પણ પર્સનલી રીતે તમે વ્યવહાર બંધ કરવાનું કહો તો હું કહીશ કે તમારા દુશ્મન હારે હું વ્યવહાર બંધ કરી દઉં, પણ કાલે મારે કોઈ મારો દુશ્મન થાય ત્યાં તમારે વ્યવહાર બંધ કરવો પડશે. આ તમે કોઈ માનો કે ન માનો, પણ હું માનું છું. બાકી હું તો જો ભાઈ કોઈની હારે બાધું ગમે તેની હારે કરું, હું કોઈની હારે વ્યવહાર બંધ કરતો નથી, બરાબર? એટલે તમારી દુશ્મની હોય તો ભાઈ તમે તમારા ઘરે ગમે તે રાખો, બીજા સમાજ લગી કે મારી જેવા લગી પોગાડવાની કોઈ જરૂર નથી. બાકી મારો ધંધો છે, હું છ હજારમાં શૂટિંગ કરું છું. કાલ સવારે મને કોઈ પ્રોગ્રામ દે તો ગમે તે કલાકાર છે હું પ્રોગ્રામ કરીશ. પછી જીવરાજભાઈ હોય તો ભલે, જયંતિભાઈ હોય તોય ભલે, અને પારસભાઈ હોય તોય ભલે, કે અરવિંદભાઈ કટોણિયા હોય તોય ભલે, ગમે તે કલાકાર છે, મારું કામ પ્રોગ્રામ કરવાનું છે. બાકી તમારે કોઈને નાઇટ બારો મેકવો હોય કે તમારું લેણું હોય તો સમાજ લેવલે ભેગા કરો ને એને નાઇટ બારો મેકો, નાઇટ એને પ્રોગ્રામ ન આપે એટલે હું શૂટિંગ નહીં કરું.
બરોબર? વિડીયો બહુ લાંબો થઈ ગયો, થોડું ઘણું કહેવાય ગયું તો માફ કરજો ભાઈ. આ મારા એકનો મત છે, આખા સમાજનો મત નથી. અને અરીસો બતાવ્યો એમાં કોઈ કોઈને જો પોતાના દર્પણમાં અરીસામાં દેખાય તો એક માત્ર સંયોગ છે, બાકી કોઈની ભાવનાને આપણે ઠેસ પહોંચાડવાની આપણી ઈચ્છા કાંઈ નથી. જય માતાજી.